નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો મિત્રો આજના આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે શિયાળાની અંદર ઘઉંનું વાવેતર કરેલું હોય મિત્રો, અને ઘઉંના વાવેતરની અંદર છેલ્લી કન્ડિશનમાં જ્યારે ઘઉંની ડુંડી સુકાતી હોય મિત્રો, અને એ ડુંડી સુકાતી હોય અને એના નિયંત્રણ માટે આપણે કેવા કેવા પગલાં ભરવા મિત્રો, એના વિશે આજે આ વિડીયોના માધ્યમ દ્વારા આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. હવે મિત્રો, આમ તમે જોવા જશો તો ઘઉંના વાવેતરની અંદર જ્યારે છેલ્લી કન્ડિશનની અંદર ડુંડી સુકાવાના કારણો આપણે જોઈએ તો ઘણા બધા કારણો જવાબદાર હોય છે મિત્રો. જેમ કે આપણી જે કોઈ જમીન છે એની અંદર અરેગ્યુલર પિયત આપવું, એટલે કે જે સમયે પિયતની જરૂર હોય અને એવા સમયે આપણે પિયત ન આપેલું હોય, જેના થકી જમીનની અંદર પૂરતો ભેજ ન હોય મિત્રો, અને વાતાવરણની અંદર એકાએક બદલાવ આવે, એટલે કે દિવસનું તાપમાન લગભગ ઓગણત્રીસથી એકત્રીસ ટેમ્પરેચરની આજુબાજુ થતું હોય મિત્રો, ત્યારે પણ ડુંડી સુકાવાના પ્રશ્નો હોય છે મિત્રો. બીજું કારણ એ પણ હોય છે કે ઉપરથી ડુંડી ધીમે ધીમે સુકાતી હોય અને ઉપરથી નીચે ધીમે ધીમે સુકાતી જતી હોય મિત્રો, એવા સમયે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો કે ઉપરથી જ્યારે ડુંડી સુકાતી હોય અને ડુંડીનું બારીકાઈથી નિરીક્ષણ કરવાનું છે મિત્રો. જેવો એની અંદર કાળા કાળા ટપકા તમને જોવા મળે તો તમારે એનું નિરાકરણ મેળવવા માટે ખાસ ધ્યાન રાખવાનું છે કે એ એક પ્રકારની ફૂગ છે મિત્રો. અને ત્રીજું કારણ આમ તમે જોવા જાઓ તો અરેગ્યુલર ખાતરો મિત્રો, એટલે કે જે ખાતરોની જરૂર હોય એના કરતાં બીજા ખાતરો આપણે નાખતા હોઈએ છીએ મિત્રો, એટલે આપણા છોડને અપૂરતું પોષણ પણ મળતું હોય છે મિત્રો. ત્રીજું તમે એ જોવા જાઓ કે જ્યારે ઘઉંના પાકની અંદર છેલ્લું પિયત કરતા હોઈએ, ડુંડી સંપૂર્ણ સારા એવા સ્વરૂપમાં આવી ચૂકી હોય છે, ત્યારે તમે યુરિયાનો છંટકાવ કરતા હોવ છો. આ છંટકાવ કરતા હોવ છો ત્યારે એ યુરિયાનો દાણો તમારા ડુંડીના ઉપર હોવાથી ડુંડી દાજી જશે મિત્રો. તો આવા પણ પ્રશ્નો ઊભા થાય છે મિત્રો. તો આવા ઘણા બધા કારણો હોય છે. ચોથું કારણ જોવા જાઓ મિત્રો તો આપણી જમીનની અંદર એટલે કે જે ઘઉંનો પાક છે એના મૂળની અંદર કૃમિ અથવા તો ઉધઈ લાગેલી હોય મિત્રો, એવા પણ પ્રશ્નો બને, જેના થકી પણ છોડને પૂરતું પોષણ ન મળતું હોય તો પણ ડુંડી સુકાતી હોય મિત્રો. તો આવા બધા પ્રશ્નોના સોલ્યુશન સાથે આજે આપણે આ વિડીયોના માધ્યમ દ્વારા ઘણા બધા ખેડૂતોને મદદરૂપ થવા જઈએ છીએ મિત્રો. હવે મિત્રો, જ્યારે તાપમાનમાં વધારો ઘટાડો થતો હોય અને જો તમારી ડુંડી સુકાતી હોય મિત્રો, તો આપણે કોઈ પણ નિયંત્રણના પગલાં ભરવાની જરૂર નથી મિત્રો. એ એક વાતાવરણીય ફેરફાર છે, જેના થકી આપણને કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. બીજું કે જો જમીનની અંદર ઉધઈ લાગી હોય અથવા તો કૃમિ અથવા તો નેમેટોડનો જો પ્રશ્ન હોય મિત્રો, તો એના નિયંત્રણના પગલાં ભરવા જોઈએ મિત્રો. હવે જ્યારે આપણી જે કોઈ ઘઉંના પાકની ડુંડી ઉપરથી ધીમે ધીમે સુકાતી જતી હોય મિત્રો અને એની અંદર કાળા ટપકા જોવા મળે તો મિત્રો તમારે એવું અનુમાન લગાવવાનું છે કે આ એક પ્રકારની ફૂગ આપણા પાકમાં આવી ગઈ છે મિત્રો. મિત્રો આ ફૂગને આપણે આમ જોવા જઈએ તો વીટ બ્લાસ્ટ તરીકે પણ ઓળખીએ છીએ મિત્રો. આપણા પાકની અંદર જો આ ફૂગ આવતી હોય મિત્રો, તો એ ફૂગનું નામ આપણે જોવા જઈએ તો પાયરીક્લુરિયા ગ્રેસિયા નામની જે ફૂગ છે મિત્રો, એના થકી આપણા પાકની અંદર ઘણું બધું નુકસાન થતું હોય છે મિત્રો. તો એના પણ સારા એવા નિયંત્રણો આપણે મેળવવા પડે મિત્રો. હવે આ જે ફૂગ છે મિત્રો, એને તમારે ઓળખવા માટે ડુંડીની અંદર કાળા ટપકા હોય તો જ તમારે ફૂગનાશકનો છંટકાવ કરવાનો છે મિત્રો. હવે આ જે જે ફૂગનાશકનો તમે છંટકાવ કરવા જતા હોય મિત્રો, તો એની અંદર તમારે જો છંટકાવ કરવો હોય અને સાચું એવું સચોટ નિયંત્રણ મેળવવું હોય મિત્રો, તો એઝોસ્ટ્રોબિન જે અઢાર પોઈન્ટ બે ટકા આવે છે અને એની સાથે બીજું કન્ટેન્ટ ડાયફેનાકોનાઝોલ જે અગિયાર પોઈન્ટ ચાર ટકા એસી ફોર્મમાં આવે છે અને એની સાથે તમે ખાસ કરીને સ્ટીકર એટલે કે મધ્યાનો ઉપયોગ કરશો તો સારા એવા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. જો તમારે આ કન્ટેન્ટનો છંટકાવ ન કરવો હોય તો એના ઓપ્શનમાં તમે બીજા કન્ટેન્ટનો પણ છંટકાવ કરી શકો છો, જેમ કે ટેબ્યુકોનાઝોલ પચાસ ટકા આવે છે મિત્રો, અને એની સાથે ટ્રાયફ્લોક્લોસ્ટ્રોબિન પચીસ ટકા ડબલ્યુજી ફોર્મમાં આવે છે મિત્રો. એ દસ ગ્રામનું માપ રાખશો પ્રતિપંપ તો પણ સારા એવા રિઝલ્ટો પ્રાપ્ત થશે. પણ મિત્રો એની સાથે મધ્યું કે સ્ટીકર નાખવાનું ભૂલવાનું નથી મિત્રો. હવે આ જે ટેબ્યુકોનાઝોલ પચાસ ટકા છે મિત્રો, એની સાથે ટ્રાયફ્લોક્રોસ્ટ્રોબિન પચીસ ટકા આવે છે અને એની સાથે તમારે સલ્ફર ચાલીસ ટકાનું મિશ્રણ કરીને સારા એવા રિઝલ્ટો પ્રાપ્ત કરવાના છે મિત્રો. જે સારામાં સારું ફૂગ ઉપર નિયંત્રણ કરે એવું કન્ટેન્ટ છે મિત્રો. જે સારી એવી કંપનીનું ખરીદી કરી અને તમે છંટકાવ કરશો તો આપણને સારા એવા પરિણામો પ્રાપ્ત થશે મિત્રો. હવે સલ્ફર ચાલીસ ટકા જે તમારે ટેબ્યુકોનાઝોલ અને ટ્રાઇફ્લોક્લોસ્ટ્રોબિન પચીસ ટકાની સાથે તમારે મિશ્રણ કરવાનું છે મિત્રો. તો આ જે બંને કન્ટેન્ટ છે એ પ્રતિ પંપની અંદર દસ ગ્રામ અને એની સાથે સલ્ફર ચાલીસ ટકા લગભગ પાંત્રીસથી ચાલીસ એમએલનું માપ રાખીને છંટકાવ કરશો અને એની સાથે સ્ટીકર અથવા તો મધ્યું દસ એમએલ કે દસ ગ્રામની સાથે મિશ્રિત કરીને જો તમે છંટકાવ કરશો તો આ જે કોઈ પ્રકારની ફૂગ છે, એટલે કે પાયરિક્લુરિયા ગ્રેસિયા નામની જે ફૂગ છે એની ઉપર સારા એવા નિયંત્રણના પગલાં આપણે ભરી શકશું મિત્રો. તો આનો પણ તમે આવી રીતે માવજત કરી શકો છો. હવે મિત્રો, આ બંને ડોઝિસ તમે જો મારવા ન માગતા હોય તો એના ઓપ્શનમાં તમે પ્રોપિકોનાઝોલ અથવા તો હેક્ઝાકોનાઝોલનો પણ તમે ફૂગનાશક તરીકે ઉપયોગ કરશો તો પણ આ પ્રકારની ફૂગ ઉપર, એટલે કે ડુંડી સુકાવાના ફૂગના લીધે જે પ્રશ્નો છે એમાં તમને સારું એવું નિયંત્રણ પ્રાપ્ત થશે મિત્રો. પરંતુ મિત્રો, તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણા પાકની અંદર જે ઉપરની ડુંડી સુકાય છે એનું હકીકત કયું કારણ છે મિત્રો. જે કારણો મેં તમને ઉપર દર્શાવેલા હતા મિત્રો, એવા કારણો તમારે પહેલાં કન્ફર્મ કરવાના છે કે કયા કારણથી આપણી ડુંડી સુકાય છે મિત્રો. ઘણીવાર માઇક્રોન્યુટ્રનની ઉણપ હોય, જેવા કે કેલ્શિયમ છે, બોરોન છે, ઝીંક છે, સલ્ફર છે, એવા માઇક્રોન્યુટ્રનની ઉણપ હોય તો પણ આવા પ્રશ્નો ઊભા થાય છે મિત્રો. અથવા તો પિયતનો અભાવ હોય ત્યારે પણ આવા પ્રશ્નો ઊભા થતા હોય છે અને વાતાવરણમાં અચાનક પલટો આવવાથી પણ આવા પ્રશ્નો ઊભા થતા હોય છે અને જમીનમાં કૃમિ અથવા કોઈ ફૂગ આના લીધે પણ પ્રશ્નો ઊભા થતા હોય છે મિત્રો. તો તમારે બારીકાઈથી સાચું અને સચોટ નિરીક્ષણ કરીને જો તમે યોગ્ય માવજત કરશો તો સારા એવા પરિણામો પ્રાપ્ત થશે અને અંતે આપણા ઉત્પાદનમાં વધારો થશે મિત્રો. તો આનું પણ તમારે ધ્યાન રાખી યોગ્ય માવજત કરી અને તમારે પગલાં ભરવાના છે મિત્રો. તો મિત્રો, મારી આવી સાચી અને સચોટ માહિતી જો તમને મળેલ હોય મિત્રો, તો મારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેના થકી હું તમારા માટે યોગ્ય અને વ્યવસ્થિત માહિતીવાળા વિડીયો બનાવતો રહું અને જેના થકી તમારા કોઈ પણ પાકની અંદર સારા એવા ઉત્પાદનો પ્રાપ્ત થાય મિત્રો. મિત્રો, મારા કોઈ પણ વિડીયોના માધ્યમ દ્વારા હું કોઈ પણ દવા કે કોઈ પણ પ્રોડક્ટની ક્યારે પણ જાહેરાત કરવા માગતો નથી. મારી આ ચેનલ બનાવવાનું કારણ મિત્રો એટલું જ છે કે મારા વિડીયો કે મારી ચેનલ થકી આપણા ખેડૂત મિત્રોનું સારું એવું ઉત્પાદન વધે અને સાચી માહિતી મળે મિત્રો. હસ્ત.